નમસ્કાર. આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ આજે મન કી બાતમાં જણાવ્યું કે બંધારણ રાષ્ટ્રનું પથદર્શક છે અને સમયની એરણ પર ખરું ઉતર્યું છે. સાયબર છેતરપિંડી કરીને નાગરિકોના આંચકી લેવાયેલા એકસો આઠ કરોડ રૂપિયા એક વર્ષમાં સ્ટેટ સાયબર ક્રાઇમે પરત કર્યા. ઇન્ટરનેશનલ કોલને લોકલ કોલમાં ડાયવર્ટ કરી સરકારી તિજોરીને આર્થિક નુકસાન કરવાના કૌભાંડનો સુરતમાં એટીએસ અને એસઓજી પોલીસે ઘટસ્ફોટ કર્યો. ભરૂચના દહેજની કંપનીમાં ગેસ લીકેજના કારણે મૃત્યુ પામનારા ચાર કામદારોના પરિવારને પચીસ પચીસ લાખનું વળતર અપાશે. ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમ દ્વારા યોજાયેલી કન્ડક્ટરની પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ જણાવ્યું છે કે બંધારણ રાષ્ટ્રનું પથદર્શક છે અને એ અત્યંત સન્માનની વાત છે કે આવતા વર્ષે છવ્વીસ જાન્યુઆરીએ ભારતીય બંધારણ પંચોતેર વર્ષ પૂર્ણ કરી રહ્યું છે. આકાશવાણી પર મન કી બાત કાર્યક્રમમાં રાષ્ટ્રને સંબોધન કરતા શ્રી મોદીએ જણાવ્યું કે સમયની એરણ પર બંધારણ ખરું ઉતર્યું છે. તેમણે જણાવ્યું કે આ વર્ષે બંધારણ દિવસે અનેક પ્રવૃત્તિઓ શરૂ થઈ છે, જે સમગ્ર વર્ષ દરમિયાન ચાલુ રહેશે. તેર જાન્યુઆરીથી પ્રયાગરાજમાં શરૂ થઈ રહેલા મહાકુંભ અંગે પ્રધાનમંત્રીએ જણાવ્યું કે આ વખતે દેશ દુનિયાના ભક્તો ડિજિટલ મહાકુંભના સાક્ષી બનશે. ડિજિટલ નેવિગેશનની મદદથી લોકો વિવિધ ઘાટ, મંદિરો અને સાધુના અખાડા સુધી પહોંચી શકશે. આ જ સિસ્ટમથી પાર્કિંગની જગ્યા સુધી પણ પહોંચી શકાશે. પ્રધાનમંત્રીએ ભારતીય ફિલ્મ અને મનોરંજન ઉદ્યોગ ભારતની એકતા ટકાવવામાં ભજવેલી ભૂમિકાની પ્રશંસા કરી હતી. પ્રધાનમંત્રીએ આરોગ્ય ક્ષેત્રે ભારતની બે મોટી સિદ્ધિનો ઉલ્લેખ કર્યો હતો. તેમણે જણાવ્યું કે વિશ્વ આરોગ્ય સંસ્થાનો અહેવાલ જણાવે છે કે ભારતમાં બે હજાર પંદરથી ત્રેવીસ દરમિયાન મેલેરિયાના કેસોમાં એંશી ટકાનો ઘટાડો થયો છે.
भारत में मलेरिया के मामलों और इससे होने वाली मौतों में अस्सी प्रतिशत की कमी आई है। यह कोई छोटी उपलब्धि नहीं है। मलेरिया की मॉनिटरिंग के लिए जन भागीदारी काफी सफल रही है। नुक्कड़ नाटक और रेडियो के जरिए ऐसे संदेशों पर जोर दिया गया जिससे मच्छरों की ब्रीडिंग कम करने में काफी मदद मिली है।
પ્રધાનમંત્રીએ પ્રસિદ્ધ મેડિકલ જર્નલ લાન્સેટનો અભ્યાસ ટાંકતા જણાવ્યું કે ભારતમાં કેન્સરની સારવાર સમયસર શરૂ કરવાની તકો વધી ગઈ છે. તેમણે જણાવ્યું કે આયુષ્યમાન ભારત યોજનાને કારણે કેન્સરના નેવું ટકા દર્દીઓ પોતાની સારવાર સમયસર શરૂ કરી શક્યા છે. પ્રધાનમંત્રીએ ઠંડીમાં દેશભરમાં ચાલી રહેલી રમતગમત અને ફિટનેસ પ્રવૃત્તિનો ઉલ્લેખ કરતા જણાવ્યું કે કાશ્મીરના સ્કીઇંગથી માંડીને ગુજરાતમાં પતંગોત્સવ માટેનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શ્રી મોદીએ બસ્તર ઓલિમ્પિક્સનો પણ ઉલ્લેખ કર્યો હતો.
पहली बार हुए बस्तर ओलंपिक से बस्तर में एक नई क्रांति जन्म ले रही है। यह उस क्षेत्र में हो रहा है जो कभी माओवादी हिंसा का गवाह रहा है। बस्तर ओलंपिक का शुभंकर है वन भैंसा और पहाड़ी मैना। इसमें बस्तर की समृद्ध संस्कृति की झलक दिखती है। बस्तर ओलंपिक केवल एक खेल आयोजन नहीं है, यह एक ऐसा मंच है जहां विकास और खेल का संगम हो रहा है।
શ્રી મોદીએ દેશવાસીઓને નવા વર્ષની શુભેચ્છા આપતા વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે ભારત આગામી વર્ષમાં નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah રાજ્યના પ્રવાસે આવી રહ્યા છે. આજે મોડી સાંજે તેમનું અમદાવાદ એરપોર્ટ ઉપર આગમન થશે. આવતીકાલે તેઓ વલસાડના ધરમપુર ખાતે શ્રીમદ રાજચંદ્ર મિશનના વાર્ષિક કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. તેઓ અમદાવાદ ખાતે પરત આવીને એકત્રીસમી ડિસેમ્બરે દિલ્હી જવા રવાના થશે. એક વર્ષમાં સાયબર ગઠિયાઓએ છેતરપિંડી કરીને નાગરિકોના આંચકેલા એકસો આઠ કરોડ રૂપિયા સ્ટેટ સાયબર ક્રાઇમ સેલે રિકવર કરી પરત કર્યા છે. આ રિકવર કરેલા નાણાં ઉપરાંત એક વર્ષમાં બસો પંચ્યાસી કરોડ રૂપિયા કરતાં વધુ ફ્રીઝ કરવામાં આવ્યા હતા. સાયબર ફ્રોડ થયાના શરૂઆતના સમયમાં મળેલી ફરિયાદોમાં નાણાં ફ્રીઝ અને રિકવરી રેટ સૌથી વધુ રહ્યો હતો. અરજદારોને નાણાં પરત મળે તે માટે લોક અદાલત યોજીને ખાસ ઝુંબેશ યોજાઈ હતી, જેમાં રાજ્યભરની ચાળીસ હજાર કરતાં વધુ અરજીઓના લોક અદાલતમાં મંતવ્યો રજૂ કરાયા હતા, જેના દ્વારા વધુ પંચોતેર કરોડ રૂપિયા નાગરિકોને પરત મળશે તેમ સ્ટેટ સાયબર ક્રાઇમ સેલના એસપી ધર્મેન્દ્ર શર્માએ જણાવ્યું હતું.
અત્યાર સુધી આપણે જે ટોટલ છે, આ વર્ષે એકસો આઠ કરોડ રૂપિયા અમે વિક્ટીમને પરત અપાયા છે અને છેલ્લા ચૌદ ડિસેમ્બરના દિવસે એક લોક અદાલત યોજાઈ હતી, જેમાં બીજા પિચોતેર કરોડ રૂપિયા પરત આપવાની પણ કામગીરી થઈ છે. આપણે જે ટોટલ જે ફ્રોડ અમાઉન્ટ થાય છે, એમાંથી આપણે જે ઝડપથી કમ્પ્લેન થઈ જાય છે, તો એમાં આપણને મોટા અમાઉન્ટ ફ્રીજ કરવામાં સરળતા મળે છે. અત્યાર સુધી અમારા જે સ્ટેટ સાયબર સેલ છે, એને બસો પિચ્યાસી કરોડ રૂપિયા ટોટલ જુદા જુદા અકાઉન્ટ્સમાં જ્યાં વિક્ટીમના પૈસા ગયા હોય એમાં ફ્રીજ કરાયેલા છે. એ આખા ઇન્ડિયામાં સૌથી વધારે રકમ છે જે આપણે ગુજરાત સ્ટેટ સાયબર સેલે ફ્રીજ કરાઈ છે.
સુરતમાં એટીએસ અને શહેર એસઓજી પોલીસે મોટું ઓપરેશન હાથ ધર્યું હતું. આ ઓપરેશન દરમિયાન ઇન્ટરનેશનલ કોલને લોકલ કોલમાં ડાયવર્ટ કરી સરકારી તિજોરીને આર્થિક નુકસાન કરવાના કૌભાંડનો ઘટસ્ફોટ થયો છે. સુરતના અડાજણના ઝોયાઝ હબ અને વેસુના એક્સોલ્યુટ દુકાનોમાં દરોડા પાડીને પોલીસે આ કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો. અડાજણ ઝોયાઝ હબમાં જીઓની પાંચસો લાઇન લઈ કોલ ડાયવર્ટ કરવામાં આવતા હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું હતું. સુરતના વેસુના એક્સોલ્યુટ દુકાનમાં બસો પચાસ લાઇન લઈને આ કૌભાંડ આચરવામાં આવતું હતું. આ કોલનો માર્કેટિંગ અને ગેમિંગ માટે દુરુપયોગ કરવામાં આવતો હતો.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. ભરૂચ જિલ્લાના દહેજની જીએફએલ કંપનીમાં ગેસ લીકેજના કારણે મૃત્યુ પામનાર ચાર કામદારોના પરિવારજનોને પચીસ લાખ રૂપિયા આપવાની કંપનીએ જાહેરાત કરી છે. શનિવારે રાત્રે જીએફએલ કંપનીમાં ઉત્પાદન થઈ રહ્યું હતું તે દરમિયાન ગેસ લીકેજની ઘટના ઘટી હતી. વાલ્વ લીકેજને કારણે પ્લાન્ટમાં કાર્યરત એક કર્મચારી અને ત્રણ કોન્ટ્રાક્ટર કામદારને ગંભીર અસર થઈ હતી. આ દુર્ઘટનાનો ભોગ બનેલા ચારેય કામદારોને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરાયા હતા, પરંતુ સારવાર દરમિયાન ચારેયના મોત થયા હતા. આ દુર્ઘટના બાદ પોલીસ અને એસડીએમ ઘટના સ્થળે ધસી ગયા હતા. સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ મનીષા મનાણીએ આ દુર્ઘટનાની માહિતી આપી હતી.
ગઈકાલના રાતના સાડા નવ થી દસ વાગ્યાની વચ્ચે જીએફએલ કંપની અંભેટા ખાતે એક બનાવ બન્યો હતો, જેમાં ચાર લોકોની મોત થઈ છે અને પીએમ માટે સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા છે. કંપની સાથે ચર્ચા થઈ ગઈ છે, એ પ્રમાણે એમનું જે કમ્પેન્સેશન છે એની પ્રોસેસ ચાલુમાં છે. જે ચાર વ્યક્તિ છે એમના પરિવારમાંથી અહીંયા હાજર છે, એમની સાથે પણ ચર્ચા થઈ છે. ગવર્મેન્ટને સવારે જાણ થઈ હતી એટલે અમે એ પ્રમાણે કાર્યવાહી કરી રહ્યા છીએ.
ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ જીએસઆરટીસી દ્વારા આજે રાજ્યના ત્રણ શહેરોમાં કંડક્ટરની ભરતી પરીક્ષા શાંતિપૂર્ણ વાતાવરણમાં યોજાઈ ગઈ. ત્રણ શહેરોના પરીક્ષા કેન્દ્રો પૈકી અમદાવાદમાં ત્રેવીસ હજાર ત્રણસો ને એકોતેર, રાજકોટમાં સાત હજાર ચારસો ને બાવન અને મહેસાણામાં ચાર હજાર ત્રણસો ને અઠ્ઠાણું ઉમેદવારો નોંધાયા હતા. ત્રણેય શહેરોમાં કુલ ત્રીસ હજાર આઠસો ને તેતાળીસ ઉમેદવારોએ આજે પરીક્ષા આપી હતી. આગામી સમયમાં સત્તાવાર વેબસાઇટ પર ઓએમઆર શીટ અને આન્સર કી ઓનલાઇન ઉપલબ્ધ કરાવવામાં આવશે તેમ નિગમની યાદીમાં જણાવાયું છે. અરવલ્લી જિલ્લામાં થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરે રાત્રે યોજાનાર પાર્ટીને ધ્યાનમાં રાખીને પોલીસ અધિકારીઓની અધ્યક્ષતામાં એક બેઠક યોજાઈ ગઈ. આ બેઠકમાં હોટલ, પાર્ટી પ્લોટ તથા ફાર્મ હાઉસના માલિકો સાથે મિટિંગ કરી તકેદારી રાખવા જરૂરી સૂચનાઓ આપવામાં આવી. તો વલસાડ જિલ્લા પોલીસ દ્વારા તમામ વિસ્તારોમાં બ્રીથ એનેલાઇઝર મશીન દ્વારા તપાસ કરવામાં આવી રહી છે અને જિલ્લામાં વાડીઓ, ફાર્મ હાઉસ પર થતી પાર્ટીઓ પર પોલીસ નજર રાખી રહી છે અને એ માટે એક્શન પ્લાન પણ બનાવ્યો છે. એકત્રીસમી ડિસેમ્બરની ઉજવણીને લઈને મહીસાગર જિલ્લા પોલીસ પણ એલર્ટ થઈ છે અને ગુજરાત રાજસ્થાનની કાલિયાકુવા બોર્ડર પર ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. રાજ્યમાં આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેવાની શક્યતા છે અને તાપમાન યથાવત રહેશે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે જણાવ્યું કે રાજ્યમાં જે ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી ઠંડા બર્ફીલા પવનો આવી રહ્યા હતા તેની દિશા આગામી દિવસોમાં બદલાઈને પૂર્વ તરફની રહેવાની સંભાવના છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર કચ્છમાં ઠંડીનું પ્રમાણ યથાવત રહેવાની સંભાવના છે.
વલસાડમાં કમોસમી વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને શાકભાજીના તૈયાર પાક અને આંબાવાડીમાં તકેદારી રાખવા બાગાયત વિભાગે સૂચના આપી છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન નલિયામાં સૌથી ઓછું પાંચ પોઈન્ટ છ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું, જ્યારે રાજકોટમાં નવ પોઈન્ટ ત્રણ, અમદાવાદમાં પંદર, વડોદરામાં સત્તર પોઈન્ટ આઠ અને સુરતમાં સત્તર ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. દેશના પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહનસિંહને શ્રદ્ધાંજલિ અર્પવા માટે આવતીકાલે અમદાવાદમાં પ્રાર્થના સભા યોજાશે. એલિસબ્રિજ સ્થિત રાજીવ ગાંધી ભવન ખાતે કોંગ્રેસ દ્વારા આ પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે સાંજે પાંચ વાગે આ પ્રાર્થના સભા યોજવામાં આવી છે. પાટણમાં લોકો સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત થાય તેવા આશયથી આજે વહેલી સવારે મેરેથોન યોજાઈ હતી. મેરેથોન પૂર્ણ થયા બાદ જીમખાના ગ્રાઉન્ડમાં ઇનામ વિતરણ કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. અને આ પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી અમદાવાદ ડિવિઝનલના વિવિધ સ્ટેશનો પરથી ચાલતી ટ્રેનોના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે, જે અંતર્ગત કેટલીક ટ્રેનોની સ્પીડ વધારવામાં આવી છે, જેના કારણે આ ટ્રેનો તેમના ચાલુ નિર્ધારિત સમય પહેલા તેમના ગંતવ્ય સ્થાન પર પહોંચી જશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજે મન કી બાતમાં જણાવ્યું કે બંધારણ રાષ્ટ્રનું પથદર્શક છે અને સમયની એરણ પર ખરું ઉતર્યું છે. સાયબર છેતરપિંડી કરીને નાગરિકોના આંચકી લેવાયેલા એકસો આઠ કરોડ રૂપિયા એક વર્ષમાં સ્ટેટ સાયબર ક્રાઇમે પરત કર્યા. ઇન્ટરનેશનલ કોલને લોકલ કોલમાં ડાયવર્ટ કરી સરકારી તિજોરીને આર્થિક નુકસાન કરવાના કૌભાંડનો સુરતમાં એટીએસ અને એસઓજી પોલીસે ઘટસ્ફોટ કર્યો. ભરૂચના દહેજની કંપનીમાં ગેસ લીકેજને કારણે મૃત્યુ પામનારા ચાર કામદારોના પરિજનોને પચીસ પચીસ લાખનું વળતર અપાશે. અને ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમ દ્વારા યોજાયેલી કંડક્ટરની પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.